આણંદમાં ABVP દ્વારા સાયબર ફ્રોડથી બચવા અંગે એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ચરોતર એજ્યુકેશન સોસાયટીને વિવિધ કોલેજના વિદ્યાર્થીઓએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો. સાયબર ફ્રોડથી બચવા માટે શું કાળજી રાખવી જોઈએ તેની તેમાં માહિતી અપાઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા પ્રશ્નો પણ પૂછવામાં આવ્યા હતા. આણંદ જિલ્લા સાયબર પોલીસ સ્ટેશનના અધિકારી મુસ્કિન મલેક દ્વારા આ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
એમાં અમે છોકરાઓને શીખવાડીશું કે કઈ રીતના સાયબર ફ્રોડથી બચી શકાય છે અને આની આપના રીતો કઈ કઈ છે, જેથી તમારા રોજબરોજના કામમાં કઈ રીતે સાયબર ક્રાઇમ તમને અડે છે અને એનાથી બચવાના નુસ્ખા શું છે.
સાયબર સિક્યુરિટી અવેરનેસનો કાર્યક્રમ એમબી પટેલ કેમ્પસમાં રાખવામાં આવેલ છે, જેમાં આઈટીના વિદ્યાર્થીઓને વધારે ઉપસ્થિત રાખવામાં આવેલ છે. તો જેથી અત્યારે જે સાયબર સિક્યુરિટી ફ્રોડ જે થઈ રહ્યો છે, સાયબર ફ્રોડ, તે આ વિદ્યાર્થીઓ પાસે, આજની જનરેશન પાસે હવે આગળથી ન થાય તે ધ્યાનમાં રાખીને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ શાખા દ્વારા આજ રોજ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.